જય માતાજી, જય લહેરનાથ, લહેરાન દાદા હવનું હારું કરે અને બધાને હાથે રાખી શુભેચ્છા આપું છું. જો આપણે અત્યારે ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે અને અત્યારનો તો હજી શિરાવાનું બાકી છે, ઢોર ને બધું દોઈને નવરા થયા છે. જો કે માનસું ને કીસું બે હુતા છે, તો આપણે ઢોરને તે ઢોરને જો દોઈ નીણ નાખી દીધી છે. ને અત્યારમાં તો જો ચકલાનો મસ્ત અવાજ આવે છે. તો જો કે કાલની ખરાડ છે, કાલ બપોર પછીનો વરસાદ આવ્યો જ નથી અને હજી આજે વરસાદ આવે એવું લાગતું તો નથી. પછી કઈ નક્કી ન હોય કે આવી જાય. કાલે જો ખાતી ને એવું તે થોડું ઘણું હકાઈ ગયું અને આજે રીંગણીમાં આંકવાનું છે ખાતર બાતર નાખીને. જો વરસાદ ન આવે તો આવી જાય તો તો પછી કઈ વાત જ નથી, પણ ન આવે તો આજે હાથી આંકવાનું છે અને માંડવીમાં ખાલે બુરવા જવાનું થશે કદાચ, કેમ કે હમણાંથી આંટો મારવા તે ખેતર ગયા નથી. કેટલા દિવસથી નામ નામ માંડવી વાવીને આવ્યા ત્યાર પછી ગયા જ નથી આપણે તો. તો કે ગયા છે માનસુન પપ્પા ને બધા આંટો મારવા, પણ આપણે ગયા નથી. તો આજ ખાલા બુરવાનું થશે તો ખેતર જવાનું થશે. ને શેતર ને ભૌતિક તો અત્યારે ભણવા વયા ગયા છે. તો આપણે બધું ઘરનું કામ કરીને નવરા થઈ ગયા છે ને હવે આપણે માનસુન સગાડીને પછી શિરાવીને પછી કાંક જોવી કે શું કામ કરવાનું છે. પેલા તો આપણે જઈને માનસુન જગાડવી.
ગુડ મોર્નિંગ મારા વાલા, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ છે, હું પણ મજામાં છું. સ્વાગત છે આપણા સોળમા દિવસના વ્લોગમાં. અત્યારમાં આપણે કમ્પ્લીટ તૈયાર થઈને ખેતરમાં હાલ્યા જઈએ છીએ આંટો મારવા માટે. આપણે જે કાંઈ ડેલી રૂટીન હોય એ કામ જ કરવાનું છે આપણે. આમાં કાલ હાથી હાંકી નાખ્યું હતું અને એમાં કાંઈક વાવેતર કરશું હવે. અને આજે કન્ટિન્યુ વ્લોગમાં બનાવી રહી છે. વ્લોગ બનવાનો છે બહુ મસ્ત, તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. રીંગણા ઉતારવા મળ્યા છે એને જો ઠાકી ગઈ છે અહીંથી. અય
થાકી કાંઈ ગઈ નથી, માથું દુખે.
માથું દુખે? હાલ દવાખાને જઈ.
દવાખાને થોડું જવાનું હોય, રોજ દુખે.
રોજ ઓલા દુખે છે કે
ઓલા દુખતું હોય કયો ને તમે.
તું કે
વાદળા થાય ને એટલે.
તે વાદળ રોજ થાય, બધાને કાને દુખતું.
તો બધાને થોડું પડખું કરડ્યું છે તો બધાને દુખે. પડખું કરડ્યું એને દુખે.
તો મિત્રો, આને પડકું કવડેલું છે ને એટલે માથું દુખે છે. ક્યારે કવડ્યું કે કે એટલે ફેમિલી, યુટ્યુબ ફેમિલી બધું કહી દે હવે.
આપણે હગાઈ થઈ ને તે પછી લગ્ન કર્યા ને એ વર્ષે કરડ્યું. બે ત્રણ વર્ષ થઈ ગયા.
અને અને નહીં મિત્રો, પડકું કવડ્યું હે એ વાત થાય છે, પણ એને બે દિવસ કોઈ કીધું નહીં કે મને પડકું કવડ્યું છે. કીધું બે કોઈ બે દિવસ કોઈ
બિચારા પડકાને કોક મારી નાખે.
તને પાડી દેવી જોઈએ મારી મારીને, પડકા નહીં. હં
કહું તો કોક મારી ન નાખે.
તને મારી મારીને પાડી દેવી જોઈએ.
કા
હું કા પડકું કવડ્યું તો કે કીધું નહીં.
એમ નહીં, એનો હક નથી જીવવાનો, આપણે થોડું એને મારી નખાય.
પણ મારી ન નખાય હે, પણ કહેવત ખરા ને કોકને મને કવડ્યું છે દવાખાને લઈ જાય કોક,
તો એ ક્યાંય ખબર પડતી હતી પડકું કવડે એટલે પછી આખી જિંદગી માથું દુખે ચોમાસામાં. મેં કીધું
તો એનું પરિણામ હવે ભોગવો. હું ચોમાસું આવે એટલે માથું દુખે, હું દુખે, માથું દુખ્યા રાખે.
ભોગવો લ્યો વળી.
તો કોકને કહેવું જ જોઈએ ને,
કહું છું ખરી ત્યારે ખબર નથી પડતી એમ.
ખબર ન પડતી હોય તોય માણસ કહેત ખરા ને કે મને કાંઈક કવડી ગયું છે.
એમ એટલી બધી બુદ્ધિ હોય તો તો કઈ ન દીધું હોય.
તો શું તો તો હું
અહીંયા હોય નહીં ને તો એક નોકરી કરતા હોય એટલી બધું મગજ દોડતો હોય. રીંગણા ઉતારવી
ભણી ભણી ગણી નોકરી કરતી હોત તો એમ
તો અહીં થોડા રીંગણા ઉતારવી.
નોકરી તો હું કરતો હોત, હું ઘણો ભણ્યો છું, પણ હવે કાંઈ નહીં. હું રીંગણા ઉતારવાના છે,
ભણે ભણે ક્યાં મૂક્યું બધું.
ભણી ગણીને બધું ક્યાં ને ક્યાં જવા દીધું, ઉડી ગયું બધું. તો રીંગણા ઉતરી ગયા છે અને ખડ લેવાનું ચાલુ કરી દીધું છે. જો શેઢા ઉપર આટલું આટલું ખડ લીધું બધું, ગાડી બાંધી છે. સારા છે.
હારવાનું તમારું કામ હતું, બીજાને ધંધે લગાડી દીધું.
મેં ક્યાં તને કીધું હાલ હાર હોય, મેં કીધું
એમ કે એકલા એકલા લ્યો લે જાવ
કેટલુંક બાકી છે? અમે ખૂણામાં બધા લેશે,
થોડુંક જ
ખૂણો બાકી છે ખાલી. ચાલો
હાલ મોરલી ભૂલી ગયો.
બાર વાગે મોરલો બોલે, મોરલો બોલી ગયો છે. તો ગાડી બાંધી દેવી,
ઉપર ચડી ગયા છે અને શેઢો લેવા ગયો છે. આ બધું ગાહડિયું હારવાનું કામ શરૂ કરી દીધું ગાડી લઈને.
માથા ઉપર હેડ લેવાય.
તો તમે હાર લો ને તમારે હારવાની બની
ગાડીમાં ગાડીમાં ગાડી ગાડી એટલી લીધી, ગાડી હારો લીધી, ગાડી
તો હોલા લીધી.
ગાડી લીધી રખડવા હાટું, ફરવા જવા હાટું.
તો રખડવા જાવ કોઈ રખડવા હાટું લીધી.
વાડીને ખેતર તો રખડવી,
હા તો ખડની ગાહડી લઈને જ રખડવાનું હોય.
હાર લેવી ગાડી હારું હાટું.
હવે જવા દો અત્યારે આ ગાડી લઈને જવા દો ગાડી હો, પછી ઠાર લઈ લેજો.
હજી આમ આવી જાય આમી ક્યાંક વચમાં પડી, ઓલો ગાળો રે ના પડી આમી આવી જાય.
હવે જાવ ખાંદામાં ગાડી જા દીધો.
રીંગણા ઉતરી ગયા છે અને આપણે જમણું કરવા બેસી ગયા છીએ. આવા રીંગણા આવવાની નોખા પાડતું જવાનું છે, એવા ને આવા જાડા, પ્લસ આવા આવા હળી ગયેલા. જો કાંઈ ગયું હળી ગયેલું રીંગણું એ નોખું કાઢવું પડશે અને અમુક અમુક આવા રીંગણા. તો આ બધી ગાડીમાં નોખા કાઢવાના છે. આટલી ગાડી છે અત્યારે હાલ તો થોડાક જ ઉતારે, બહુ ઝાઝા નથી ઉતાર્યા. હાલો જમણું કરી નાખી પહેલાં તો, પછી ખાવા બેસી જમવા.
બપોર પછી આપણે જવાનું છે ખેતરમાં, એટલે કે માંડવીમાં જે કાંઈ ખાડા પડ્યા હોય એ બુરવા જવાનું છે અને હાથી હાંકવાનું છે. તો હાથીને તૈયાર કરવાનું બધું. હા, ભદુભાઈ તો રમવા માંડ્યા છે હાથીડા છે. હા, શું છે બધું?
નાખું છું માંડવી.
આપણે આનથી માંડવીના ખાલા બુરવાના છે અને આ છે બિયારણ. તો હાલો જવા દેવી ખેતરમાં.
ત્રણ વાગ્યાના આપણે આવતા રહ્યા છે ખેતર, એટલે કે આગી વાળીએ માંડવીને ખાલા બુરવા. મારે શેતન જો માંડો માંડવીને ખાલા બુરવા. તો આપણે લીટા કરીને એમાં મીંડા છે શેતન જો પગેથી દાટતો વતન જાય છે કા શેતન?
હા, માંડવી ખાલા બોલાઈ જાય, હાથી હકાઈ જાય, પછી ઘરે વહી જવાનું. પછી કાંઈ કાંઈ કામ છે નહીં, સીધું ઘરે છે.
જો ખાલ
ઢોરને નીણ નાખવાની છે, ઢોરને વાઢવાનું પછી છે ને નીણી વાઢવી પડશે, બાજરો વાઢીને કરી જશે કે થાન જાય તો પડી જશે લગભગ.
હજી તો ખાલા બુરશું તો સાંજ પડી જશે, કેમ કે હેઠાણે વધારે ખાલા દેખાય છે. માનસું પપ્પાની હાથી આંકે છે અને એમે બધા ખાલા બુર્યું છે. કેમ કે ખરાર દીધી એટલે હાથી તે પેલા ફેરવવું પડે, એટલે હાથી તે મોર મોર પાસે ચાલુ છે ને આગળ ખાલા બુરવાનું કામ ચાલુ છે. અમારા ભૌતિકભાઈ આવી ગયા છે ખાલા બુરવા ઓવણી લઈને. કા ભૌતિક,
માંડવી છે માંડવી.
માંડવી કાઢ નાખતો નહીં કે? હા, એમ કાઢી નાખતો નહીં. હાલો હવે આપણે ખાલા બુરવા માંડવી. જો આવી રીતના ખાડા કરીને બી નાખીને દાટી દીધા છે અને આ બાજુ હાથી હકાઈ ગયું છે. પેલા દાંતા આંકે છે, રપટી પછી આંકવાય ને, કેમ કે હમણાં વરસાદ ચાલુ ચાલુ રહેતો એટલે કઠણ જમીન થઈ ગઈ છે, એટલે દાંતા ને એવું બધું આંકવાનું કામ ચાલુ છે હાથી. અને આપણે ખાલા બુરવી છે.